જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારું ગુજ્જુ પેસેન્જર. નવી સફર, નવો અનુભવ અને રોજિંદા મજાના બ્લોગ્સ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે પહોંચી ગયા હતા જલિયાવાલા બાગ Amritsar ના અંદર જોવા જઈ રહ્યા છીએ. આ વિડીયો લેટ આવવાનો હતો, પણ અત્યારે Keshri two Movie પણ આવી રહી છે, તો સાથે સાથે આપણે વિડીયો પણ અપલોડ કરી રહ્યા છીએ. તો મને એમ લાગે છે કે આપણા ઇન્ડિયામાં જેટલી આઝાદી લોકોનો છે એવી આઝાદી બીજા ક્યાંય દેશોમાં નથી, અને જે આઝાદી આપણે અત્યારે જીવી રહ્યા છે એ આઝાદી પાછળ બહુ લોકોએ પોતાનો જીવન ત્યાગ કર્યો હતો અને ઘણી બધી લડાઈઓ લડી હતી. એમાં આપણા પૂર્વજો પણ, દાદા પરદાદાઓ પણ હતા અને જે શહીદ થઈ ગયા ઘણા બધા, ભગતસિંહ અને ઘણા બધા એવા મહાન યોદ્ધાઓ પણ હતા. તો એમને આપણે યાદ કરવા જ જોઈએ. તો સાથે સાથે મારા સાથે આજ તમે પણ ચાલો, અમને જલિયાવાલા બાગ જોવા જઈએ. તમે વ્યૂ જોતા રહેજો અને હું જલિયાવાલા બાગ દેખાડીશ અને સાથે ઉધમસિંહની સ્ટોરી પણ કહીશ.
જલિયાવાલા બાગનો ઇતિહાસ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનો સૌથી દુઃખદ અને મહત્વપૂર્ણ પ્રકરણોમાંનો એક છે. આ ઘટના ત્રેવીસ એપ્રિલ વૈશાખીના દિવસે, જે શીખોનો બહુ મોટો તહેવાર છે, ઓગણીસો ઓગણીસના રોજ Punjab ના Amritsar માં બની હતી, જ્યારે બ્રિટિશ વસાહતી શાસન હેઠળ નિર્દય હત્યાકાંડ થયો, જેમાં નિર્દોષ ભારતીયો માર્યા ગયા અને હજારો ઘાયલ થયા. આ ઘટનાએ ભારતીય સ્વાતંત્ર્ય આંદોલનને વધુ તીવ્ર બનાવ્યું અને બ્રિટિશ શાસન સામે લોકોનો રોષ વધાર્યો. ચાલો આ ઘટનાના ઇતિહાસને વિગતે સમજીએ. જલિયાવાલા બાગના હત્યાકાંડ ઇતિહાસની સાથે આપણે ઉધમસિંહની વાર્તાની બી ચર્ચા કરીશું, કેમ કે એમની અને જલિયાવાલા બાગ બંને એક સાથે કનેક્ટેડ જ છે. એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયક પાસાને રજૂ કરે છે ઉધમસિંહની વાર્તા. ઉધમસિંહ એક એવા યુવાન શીખ હતા જેમણે આ હત્યાકાંડનો બદલો લેવા માટે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું. તો ચાલો આપણે હવે આગળ વાત કરીએ. ઓગણીસો ઓગણીસમાં પ્રથમ વિશ્વયુદ્ધ પૂર્ણ થયા પછી ભારતમાં બ્રિટિશ શાસન સામે અસંતોષ વધી રહ્યો હતો. યુદ્ધ દરમિયાન ભારતીયોએ બ્રિટિશ સરકારને સમર્થન આપ્યું હતું, આશા રાખીને કે તેના બદલામાં તેમને વધુ સ્વરાજ્ય મળશે. પરંતુ તેના બદલે બ્રિટિશ સરકારે રોલેટ એક્ટ લાગુ કર્યો, જેને કાળો કાયદો પણ તરીકે ઓળખવામાં આવે છે. એ કાયદામાં એવું હતું કે કોઈપણ વ્યક્તિને બિના કોર્ટની કાર્યવાહી વગર એની ધરપકડ કરી શકાતી હતી, મતલબ જેમને ડાયરેક્ટ જેલમાં નાખી દેવામાં આવતા વગર કોઈ કાર્યવાહી કર્યા વગર. આરોપીને પોતાનો બચાવ કરવાનો અધિકાર ન મળતો. આ કાયદો ભારતીયોની સ્વતંત્રતા દબાવવાના બ્રિટિશ પ્રયાસ હતો, કેમ કે ત્યારે બહુ એમના સામે ભારતીયો લડતા, એટલે એને દબાવવા માટે આ એક્ટ લાવવામાં આવ્યો હતો.
આ કાયદાના વિરોધમાં સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન શરૂ થયો. Punjab માં પરિસ્થિતિ ખાસ કરીને તંગ હતી, કારણ કે ત્યાં માર્શલ લો લાગુ કરવામાં આવ્યો હતો. Amritsar માં ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુ જેવા નેતાઓએ રોલેટ એક્ટ સામે શાંતિપૂર્ણ વિરોધનું નેતૃત્વ કર્યું, પરંતુ બ્રિટિશ અધિકારીઓએ આ નેતાઓની ધરપકડ કરીને તેમને જેલમાં નાખ્યા, જેનાથી લોકોમાં વધુ ગુસ્સો ભરાઈ ઉઠ્યો.
તો અત્યારે આપણે ગેલેરીમાં આવી ચૂક્યા છે. જે આ અત્યારે તમને દેખાય છે, આ એન્શિયન્ટ Punjab એ, એટલે પ્રાચીન Punjab આવું હતું ત્યાંના ફોટા દેખાડે છે. તો આપણે આવી રીતે ઘણી બધી ગેલેરી વિઝિટ કરશો, તો સાથે જોડાયેલા રહો અને સાથે સાથે હું તમને જે સ્ટોરી ચાલુ છે એ બી કહેતો રહીશ.
તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ, જે દિવસ બૈસાખીનો દિવસ હતો, જે Punjab નો એક મહત્વપૂર્ણ તહેવાર છે, Amritsar ના જલિયાવાલા બાગમાં હજારો લોકો એકઠા થયા હતા. આ બે કંઈક બંધ મેદાન હતું, જેની ચારે બાજુ ઊંચી દિવાલો હતી, સાંકડો રસ્તો જ હતો. એક રોલેટ એક્ટનો શાંતિપૂર્ણ વિરોધ કરવા માટે બધા એક જગ્યાએ ભેગા થયા હતા અને પકડાયેલા નેતાઓની મુક્તિની માંગણી કરવા માટે પણ ત્યાં બધા ભેગા થયા હતા. કેટલાક લોકો બેસાખીના મેળા માટે આવ્યા હતા અને રાજકીય સભામાં જોડાયા હતા. આશરે વીસ હજાર લોકો, જેમાં પુરુષો, સ્ત્રીઓ અને બાળકોનો સમાવેશ થયો હતો, તે દિવસે જલિયાવાલા બાગમાં હાજર હતા. આ સભાની માહિતી બ્રિટિશ સૈન્ય અધિકારી બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ ડાયરને મળી. ડાયરે વિના કોઈ ચેતવણીએ સૈનિકોને બાગમાં પ્રવેશવાનો આદેશ આપ્યો. હત્યાકાંડ. ડાયરે પચાસ સૈનિકો સાથે બાગમાં પ્રવેશ કર્યો અને મુખ્ય પ્રવેશદ્વાર બંધ કરી દીધું. વિના કોઈ ચેતવણીએ તેને સૈનિકોને ગોળીબાર કરવાનો આદેશ આપ્યો. લગભગ દસ મિનિટ સુધી ગોળીબાર ચાલ્યો, જેમાં સોળસો પચાસ રાઉન્ડ ગોળીઓ ચલાવવામાં આવી અંદાજિત, અને આનાથી વધારે પણ રાઉન્ડ હોઈ શકે. લોકો ભાગવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ બાગનો સાંકડો રસ્તો અને ઊંચી દિવાલો અને તેમના માટે જાલ બની ગયા અને એના સામે જ્યાંથી રસ્તો આવવાનો જવાનો એક જ રસ્તો હોય ત્યાં જ જે બધા સૈનિકો ગોળીબારી કરતા હતા. ઘણા લોકો નજીકના એક કૂવામાં કૂદી પડ્યા, જે કે અત્યારે પણ આપણે તમને દેખાડશું વિડીયોમાં, જે પછીથી મૃતદેહોથી ભરાઈ ગયો. તે બી ફૂલ ભરાઈ ગયો હતો, લોકો કૂદી કૂદીને તેમાં પડ્યા હતા. એટલે બ્રિટિશ સરકારના સત્તાવાર આંકડા મુજબ આ હત્યાકાંડમાં ત્રણસો ઓગણએંસી લોકો માર્યા ગયા અને બારસોથી વધુ ઘાયલ થયા. જોકે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને અન્ય સ્ત્રોતોના અંદાજ મુજબ મૃતકોની સંખ્યા એક હજારથી વધુ હતી અને ઘાયલોની સંખ્યા બે હજારથી વધુ હતી. મૃતકોમાં બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધોનો પણ સમાવેશ થયો હતો.
તો આવી રીતે અહીંયા હત્યાકાંડો થયા હતા. અત્યારે બી તમે જલિયાવાલા બાગમાં જાઓ તો તમને ત્યાં કૂવો અને આ ગોળીબારીના બધા નિશાન તમને જોવા મળે છે. તો હવે આપણે બીજી ગેલેરી વિઝિટ કરશું અને શહીદ ઉધમસિંહ વિશે વાત કરશું. તો તમે વ્યૂ જોતા રહો અને સ્ટોરી સાંભળતા રહો. ઉધમસિંહ, જેમનું મૂળ નામ શેરસિંહ સંધુ હતું, તે અઢારસો નવ્વાણુંમાં Punjab ના સંગરૂર જિલ્લાના સુનામ ગામમાં જન્મ્યા હતા. જલિયાવાલા બાગના હત્યાકાંડ સમયે તેઓ વીસ વર્ષના હતા અને Amritsar માં હાજર હતા. આ ઘટનાએ તેમને જીવનને હંમેશા માટે બદલી નાખ્યું. તેઓ સાક્ષી હતા અને તેમના મનમાં બ્રિટિશ શાસન પ્રત્યે તીવ્ર રોષ ભર્યો હતો. તેમણે પ્રતિજ્ઞા લીધી કે તેઓ આ હત્યાકાંડના જવાબદાર વ્યક્તિ માઇકલ જે ડાયર હતા, જે ઘટના સમયે Punjab ના લેફ્ટનન્ટ ગવર્નર હતા, નો બદલો લેશે. તો અત્યારે આપણે બીજી ગેલેરીમાં પહોંચી ગયા છે. અહીંયા સાફ તમે દેખાઈ શકો છો કે જ્યાં અત્યારે હું ઊભો છું ત્યાં એ જ રસ્તો અંદર જવાનો અને બહાર આવવાનો આ જ રસ્તો હતો અને આજુબાજુ આ લાઈન ઉપર બધે સૈનિકો હતા. અને સામે તમે જોઈ શકો છો ખૂણામાં એક કૂવો છે અને ઓલી સાઈડ બી એક થોડીક જગ્યા છે. તો સામે તમે પ્રોજેક્ટર ચાલુ છે એમાં જોઈ શકો છો બધા ભાગાદોડી કરે છે અને અહીંયાથી ગોળીબારી ચાલુ છે. તો જ્યાં જ્યાં લોકોને જગ્યા મળી ત્યાં તે ભાગાદોડી ચાલુ થઈ, કેમ કે બહાર આવવાનો રસ્તો બંધ હતો. તો ઉધમસિંહનું મિશન, અંગ્રેજો સામે સંઘર્ષ. હત્યાકાંડ પછી ઉધમસિંહ ગદર આંદોલન સાથે જોડાયા, જે બ્રિટિશ શાસન અને સશસ્ત્ર ક્રાંતિનું આયોજન કરતું હતું. તેમણે વિદેશમાં પણ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. ઉધમસિંહ અમેરિકા, આફ્રિકા અને યુરોપના ઘણા દેશોની મુસાફરી કરી. તેમણે પોતાની ઓળખ છુપાવી અને અલગ અલગ નામો જેમ કે રામ મોહમ્મદ સિંહ આઝાદ અપનાવ્યા, જે તેમની હિન્દુ, મુસ્લિમ અને શીખ એકતાની ભાવના દર્શાવે છે. લગભગ એકવીસ વર્ષ સુધી ઉધમસિંહ પોતાના લક્ષ્યને હાંસલ કરવા માટે ધીરજ અને યોજના સાથે કામ કર્યું. તેઓ લંડન પહોંચ્યા અને ત્યાં રહીને માઇકલ ઓડવાયરની ગતિવિધિઓ પર નજર રાખી. ત્રેવીસ માર્ચ ઓગણીસો ચાલીસના રોજ લંડનના કેક્સટન હોલમાં એક સભા યોજાઈ, જેમાં માઇકલ ઓ ડાયર ભાષણ આપવા માટે હાજર હતા. ઉધમસિંહે એક પુસ્તકમાં છુપાયેલી બંદૂક સાથે સભામાં પ્રવેશ કર્યો. બે ગોળીઓ ચલાવીને તેમની માઇકલ ઓ ડાયરની હત્યા કરી. આ હત્યામાં બીજા કેટલાક લોકો પણ ઘાયલ થયા. ઉધમસિંહે ભાગવાનો પ્રયાસ ન કર્યા અને સ્થળ પર જ ઊભા રહી અને પોતાને પકડાવી દીધા. તેમણે કહ્યું, મેં મારું કર્તવ્ય નિભાવ્યું છે, મને કોઈ પસ્તાવો જ નથી.
તો અત્યારે તમે જે અત્યારે કૂવો જોઈ રહ્યા છો તે તે જ કૂવો છે જ્યાં ઘણા બધા લોકો, આખો કૂવો જ ભરાઈ ગયો હતો લાશોથી, કેમ કે બીજે ક્યાંય જવાની જગ્યા જ નથી અને જ્યાં લોકોની જગ્યા મળી ત્યાં જ કૂદી ગયા હતા. તો આ એક કૂવો હતો એ જગ્યામાંથી.
તો આ પહેલાં અત્યારે કાચ લગાડી દીધા છે, પહેલાં આ ઓપન હતું જ્યારે ખાસા ટાઈમ પહેલાં અમે આવ્યા હતા અને લોકો આના અંદર સિક્કા અને પૈસા નાખતા હતા, અને અત્યારે સાફ લખેલું છે કે અંદર પૈસા કે સિક્કા નાખવા નહીં. તો અત્યારે આને કાચથી બંધ કરી દીધું છે. તો આ તમે જોઈ શકો છો.
આગળ વધીએ અને સ્ટોરીને કન્ટિન્યુ કરીએ આપણે થોડી આગળ. કોર્ટની કાર્યવાહી અને ફાંસી. ઉધમસિંહ પણ લંડનમાં કાયદો ચલાવવામાં આવ્યો, એટલે કેસ કરવામાં આવ્યો. કોર્ટમાં તેમણે પોતાની ક્રિયાને ન્યાયી ગણાવી અને જલિયાવાલા બાગમાં હત્યાકાંડની વાત કરી. એકત્રીસ જુલાઈ ઓગણીસો ચાલીસના રોજ તેમને પેન્ટનવિલે જેલમાં ફાંસી આપવામાં આવી. ફાંસી પહેલાં તેમણે હસતા મુખે કહ્યું કે તેઓ ભારતીય આઝાદી માટે પોતાનું બલિદાન આપી રહ્યા છે.
તો અત્યારે આપણે જે ભાગમાં આવ્યા છે અહીંયા તમે સાફ સાફ જોઈ શકો છો, જ્યાં જ્યાં ચોરસ નિશાન છે ત્યાં તે બધે ગોળીના નિશાન છે અને આ એ જ ટાઈમે થયેલી છે જ્યારે અહીંયા બધા લોકો હતા અને આ ગોળીબારી અહીંયા થઈ હતી. બાગ તો આ અત્યારે બનાવવામાં આવ્યો છે, પણ પહેલાં તો આ આખી ખુલ્લી જગ્યા જ હતી અને આજુબાજુ બસ મોટી દીવારો હતી અને એક જ રસ્તો આવવા જવા માટે હતો. તો હવે આપણે પાછા જઈ રહ્યા છીએ બીજી જગ્યાએ, ત્યાં પણ ગોળીનું નિશાન છે અને થોડી આપણે સ્ટોરીની આગળ પણ વાત કરી લઈએ.
ઉધમસિંહનો વારસો. ઉધમસિંહને ભારતમાં શહીદ એ આઝમ તરીકે યાદ કરવામાં આવે છે. તેમની હિંમત, દેશભક્તિ અને બલિદાન ભારતીયો માટે પ્રેરણા સ્ત્રોત છે. ઓગણીસો ચુમ્મોતેરમાં ભારતમાં અવશેષો ભારત લાવવામાં આવ્યા અને Punjab ના સુનામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આજે તેમની યાદમાં અનેક સ્મારકો અને સ્થળો છે અને તેમની વાર્તા ફિલ્મોમાં પણ આવી છે, જે બે હજાર એકવીસમાં જ હમણાં એક મૂવી આવી હતી અને પુસ્તકોમાં પણ અમર થાય છે. અને તેમની અસ્થિઓ પણ અત્યારે જલિયાવાલા બાગમાં એક માટલામાં રાખવામાં આવેલી છે, જેને કાચના અંદર રાખવામાં આવેલી છે. તો અને તમે જાઓ જુઓ તો જલિયાવાલા બાગ આવો તો અહીંયા તમે જોઈ શકો છો. એના પછી છે બાગની ઘટના પછીની ઘટનાઓ. માર્શલ લો અને દમન હત્યાકાંડ પછી Punjab માં માર્શલ લોને વધુ કડક કરવામાં આવ્યો. Amritsar માં લોકોને અપમાનજનક સજાઓ આપવામાં આવી, કેમ કે કોર્લિંગ ઓર્ડર, જેમાં ભારતીય રસ્તો રસ્તા પર પેટે લપસીને ચાલવા માટે ફરજ પાડવામાં આવી. રવિન્દ્રનાથ ટેગોરના વિરોધ. આ નિર્દયતાના વિરોધમાં રવિન્દ્રનાથ ટેગોર પોતાની નાઇટહુડની ઉપાધિ બ્રિટિશ સરકારને પરત કરી. હત્યાકાંડની ખબર આખા વિશ્વમાં ફેલાઈ અને બ્રિટિશ સરકાર પર દબાવ વધ્યું. પરિણામે હન્ટર કમિશનની સ્થાપના કરવામાં આવી, જેથી ઘટનાની તપાસ થઈ શકે. તપાસ દરમિયાન ડાયરે પોતાના કાર્યનું સમર્થન કર્યું અને કહ્યું કે અરાજકતા રોકવા માંગતો હતો.
કમિશને ડાયરના કારણો ખોટા ગણ્યા, પરંતુ તેને કોઈ કડક સજા આપવામાં આવી નહીં. ડાયરને ફક્ત સૈન્ય સેવામાંથી હટાવવામાં આવ્યો. બ્રિટિશ સંસદમાં કેટલાક લોકોએ ડાયરને હીરો તરીકે રજૂ કર્યો, જેનાથી ભારતીયોમાં વધુ રોષ ફેલાયો. એનાથી શું અસર પડી? જલિયાવાલા બાગના હત્યાકાંડે ભારતીય સ્વાતંત્ર્ય આંદોલનને નવી દિશા આપી. મહાત્મા ગાંધીનું અસરકારક આંદોલન. આ ઘટનાએ ગાંધીજીને બ્રિટિશ શાસન સામે વધુ સક્રિય બનાવ્યું. તેમણે ઓગણીસો વીસમાં અસહકાર આંદોલન શરૂ કર્યું, જેમાં ભારતીય બ્રિટિશ સંસ્થાઓ, શાળાઓ અને વસ્તુઓની બહિષ્કાર કર્યો. રાષ્ટ્રીય રીતે આ હત્યાકાંડે હિન્દુ, મુસ્લિમ, શીખ અને અન્ય સમુદાયોને એકજૂટ કર્યા. વૈશ્વિક ધ્યાન. આ ઘટનાએ આંતરરાષ્ટ્રીય સમુદાય ધ્યાન ભારત સ્વાતંત્ર્ય સંગ્રામ તરફ ખેંચ્યું. ઉધમસિંહ જેવા યુવાનો આ ઘટનાથી પ્રેરિત થયા અને બ્રિટિશ શાસન સામે સશસ્ત્ર સંઘર્ષમાં જોડાયા. જલિયાવાલા બાગનું સ્મારક. આજે જલિયાવાલા બાગ એક રાષ્ટ્રીય સ્મારક છે, જે Amritsar માં સ્વાતંત્ર્ય સંગ્રામના શહીદોની યાદમાં બનાવવામાં આવ્યું. અહીંના મુખ્ય સ્થળો છે: શહીદી કૂપ, જ્યાં લોકોનું ગોળીબારથી બચવા કૂદી પડ્યા હતા. સ્મારક સ્તંભ, શહીદોની યાદમાં બનાવવામાં આવ્યું. ગોળીના નિશાન, દિવાલ પર ગોળીઓના નિશાન હજુ પણ સચવાયેલા છે. મ્યુઝિયમ, અહીં હત્યાકાંડ સાથે સંબંધિત દસ્તાવેજો અને તસવીરો પ્રદર્શિત છે.
તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ સ્ટોરી સાંભળતા સાંભળતા. તો આ હવે જે આપણે જે સાઈડ જઈ રહ્યા છીએ ત્યાં પણ ગોળીના નિશાનો છે. તો આ તમે જોઈ શકો છો, આ દીવાર પણ ગોળીઓથી રંગાયેલી છે. આમાં જ્યાં જ્યાં નિશાન લાગેલા છે છેક સુધી ત્યાં બધા ગોળીના નિશાન છે અને આગળ જવા માટે રસ્તો બ્લોક કરેલો છે. તો આ સ્તંભ તમે જોઈ શકો છો, શહીદોની યાદમાં ઇતિહાસની ગવાહી છે અને દેશભક્તિની પ્રેરણા આપે છે અને સાથે બધા માટે જાગૃતતાનું એક પ્રતીક છે. આ જે સ્તંભ તમે જોયું છે. અને અહીંયા પાછી આપણે જે વચ્ચેની સાઈડમાં એક દિવાલ છે ત્યાં પણ ગોળીબારી નિશાન છે, જે એક મંદિર ટાઈપનું તમને દેખાતું હતું. આપણે જ્યાં ઓલું પ્રોજેક્ટર ચાલતું ત્યાં જોયું હતું, તમે જોઈ શકો છો બધે સાઈડ ગોળીનું નિશાન છે. અહીંયા રાતના લાઇટિંગ માટે બી અહીંયા લાઇટિંગ થતી હશે અહીંયા. તો આ તમે જોઈ લીધું છે આખું જલિયાવાલા બાગ. અત્યારે બહુ આને સુધાર કરી લીધો છે. પહેલાં થોડું અલગ હતું, અમે જ્યારે આવ્યા હતા ત્યારે રંગીનું પેઇન્ટિંગ પણ હતી ઘણી બધી, ઘણા નાના હતા અમે અત્યારે આવ્યા હતા અને અત્યારે ખાસો બદલાઈ ગયું છે.
તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે. આપણે આજે ઘણા બધા વીડિયો આવવાના બાકી છે, જે આપણે સિરીઝ ચાલુ જ છે આખી બ્લોગની, એ ચાલુ જ છે આપણે. અને નવા નવા Amritsar ના બી બ્લોગ આવશે, એમાં ઘણા બધા જે બ્લોગ્સ આવવાના બાકી છે. તો અત્યારે આપણે વીડિયો થોડો બાકી છે, તો તમે સાથે બનેલા રહો અને વ્યૂ એન્જોય કરો.
જલિયાવાલા બાગની ઘટના આજે પણ ભારત માટે એક મહત્વપૂર્ણ પ્રતીક છે. તે આપણને વસાહતી શાસનની નિર્દયતા અને સ્વાતંત્ર્ય માટે આપવામાં આવેલા બલિદાનની યાદ અપાવે છે. ઓગણીસો બે હજાર ઓગણીસમાં આ હત્યાકાંડની સોમી વર્ષગાંઠ પર ભારત અને વિશ્વભરમાં અનેક કાર્યક્રમો યોજાયા. બ્રિટિશ સરકારે આ ઘટના માટે સત્તાવાર માફી માંગી, પરંતુ ઘણા ભારતીયોનું માનવું છે કે આ માફી અપૂરતી નથી. ઉધમસિંહની વાર્તા આજે પણ યુવાનોને દેશભક્તિ અને ન્યાય માટે લડવાની પ્રેરણા આપે છે. આનાથી નિષ્કર્ષ શું નીકળે? જલિયાવાલા બાગનું હત્યાકાંડ ભારતીય ઇતિહાસમાં એક કાળું પ્રકરણ છે, જેને સ્વાતંત્ર્ય સંગ્રામને નવી ગતિ આપી. ઉધમસિંહની વાર્તા આ ઘટનાને બદલવા એક વ્યક્તિના અદમ્ય સાહસ અને દેશભક્તિ પ્રતીક છે. આ ઘટના અને ઉધમસિંહ બલિદાન બ્રિટિશ શાસનની નિર્દયતા તેમજ ભારતીયોની હિંમત, એકતા અને સ્વાતંત્ર્ય ઝંખનાને ઉજાગર કરે છે. તે આપણને યાદ અપાવે છે કે આજની સ્વતંત્રતા અસંખ્ય બલિદાનનું પરિણામ છે.
તો હવે આપણે જલિયાવાલા બાગની છેલ્લી ગેલેરીમાં આવી ચૂક્યા છીએ અને આ લાસ્ટ ગેલેરી છે આપણે જે વિઝિટ કરી રહ્યા છીએ અત્યારે. તો આ તમે જોઈ શકો છો, શહીદ ઉધમસિંહની અસ્થિઓ છે એ આ જ ગેલેરીમાં પડી છે. તો આ અહીંયા બહાર નીકળીને આ સાઈડ અમર જ્યોતિ છે, જ્યાં જ્યોત ચાલુ ચાલુ રહેશે. અને આગળ જવું હોય તો તમે અહીંયા બૂટ સંભળ ઉતારીને જઈ શકો છો. આગળ દર્શન કરવા હોય તો અહીંયા બોર્ડ ઉપર લખેલું જ છે. તો આ શહીદ ઉધમસિંહની અસ્થિઓ છે, જે કે એમના અંતિમ સંસ્કાર કર્યા બાદ અહીંયા રાખવામાં આવેલી છે. તો આ વીડિયો આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે.